સાંતલપુર તાલુકાના ગડસઈ ગામે હિન્દુ સંગઠનનું શક્તિ પ્રદર્શન યોજાયું. હિન્દુ સંગઠનના શક્તિ પ્રદર્શનમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ. ગડસઈ ગામના યુવક પર ત્રણ દિવસ અગાઉ વિધર્મીઓએ કરેલ હુમલાને લઈને શક્તિ પ્રદર્શન યોજાયું હતું. ગડસઈ ગામના રમેશજી ઠાકોરને સામાન્ય બાબતમાં વિધર્મીઓએ ઢોરમાર માર્યો હતો. માર્ગ પર કાર રાખવાના બાબતને લઈને બોલાચાલીની અદાવત રાખીને હુમલો કર્યો હતો. રમેશજી ઠાકોર મહાદેવપુરા જઈ રહ્યા હતા, તે દરમિયાન વિધર્મીઓએ હુમલો કર્યો હતો. લોખંડની ટામી અને લાકડીઓ વડે યુવકને માર મારતા યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. હુમલો કરનાર આરોપીઓનો સરઘસ કાઢવા પરિવારજનો અને હિન્દુ સંગઠનની માંગ. આ આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો હિન્દુ સંગઠન દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. Bureau report, P H N news channel.
Gadsai ગામે મારે રમેશ કાકા, મારે કાકા થાય, તેના ઉપર વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. થોડી એવી નાની બાબત ને વાતની બાબતમાં હુમલો કરવામાં આવ્યો હતો. તો સરકાર પાસે એવી માંગણી છે મારી કે વિધર્મીઓને કડકમાં કડક સજા આપે અને એમનું અમારા ગામથી પાદર સુધી સરઘસ કાઢવામાં આવે. બસ આ મારી માંગણી છે જે સરકાર પૂરી કરે.